સાહેબ તૈયાર થઈ જાય જો, મસ્ત પાર્લરે જવા માટે તૈયાર થઈ જાય સાહેબ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બસ તૈયાર કરી દીધું પાર્લરે જવા માટે. અને જો વાઈફાઈનો જુગાડ કર્યો નહીં સાહેબ, આ વાઈફાઈનો જેવો જુગાડ કર્યો, પેલું પ્લગ બગડ્યું એમાં વાઈફાઈનો જુગાડ કર્યો છે સાહેબ. ઇવન ઇયરફોન બગડ્યો,
એવું જ લાગે.
બધું બગડ્યું,
પાડેલી હતી કે નથી પાડેલી હતી?
ખબર નહીં હવે. જજે તો કપડાં પણ હાથથી ધોવાના આજ મશીન કર્યું પણ મશીનમાં લોચો છે.
એવું જ લાગે.
જો પાણી બહાર નીકળતું નહીં આજે પણ. આ પંદર મિનિટના પંદર મિનિટ જ રહે, ઓગણીસ મિનિટના ઓગણીસ મિનિટ જ રહેશે. કાલ રાતે રવિએ કર્યું હતું પણ નહીં થયું નહીં એટલે. જો પાણી નહીં ભરેલું, અંધારું છે એટલે દેખાશે નહીં. અને જો આજે તો ગોદડા બધું વાળવાનું, ભાઈ ઊંઘ્યા હજુ તો ગોદડાને એવું વાળવાનું બાકી છે. અને જો હું નહીં ધોઈને તૈયાર થઈ જઈશું. અને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હવે નહીં અને દીવાબત્તીને એવું કરી દઈએ બધું. પછી સાહેબ તો ખોળી શીખર. હજુ કપડાં
માચીસ બીડી કોણ બીડી તો
જો પાણીને એવું ભરીશું, હજુ વાસણ ઘસવાના છે, કપડાને એવું ધોવાનું, દીવાબત્તી કરવાની છે. જો કાલનું શાક લાવેલું બધું હરખું કરવાનું છે બધું. સારું ચલો થોડી વાર રહીને મળીએ. સાહેબ તો હેડે. ગુડ મોર્નિંગ,
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધા સબસ્ક્રાઈબર ભાઈઓ બહેનોને. હું હવે સાતના ત્રીસે પાર્લર જઈ રહ્યો છું. બધા અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આખો વ્લોગ જુઓ એ વિનંતી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હેડો સાહેબ તો હેડે, હું નહીં ધોઈને તૈયાર થઈ જઈશું. હવે કામે વળી જઈએ. રોજ ઉઠીને એના એ કોઈ નવું હતું નહીં અમારે તો, શું નવું હોય, રોજ ઉઠીને એના એ જ, બીજું કોઈ હોતું નહીં. સાહેબ પંખા લાઇટો બધું ચાલુ રાખ્યું છે તે બધું બંધ કરી દઈએ. અને જો સાહેબે રહ્યા ઘરમાં પાણી પાણી કરીએ, ચા બનાવી તે જો મેં પાણીને એવું ભરી દીધું. અને જો હું સવાર સવારમાં શું પીવું હે એ આ હેલ્ધી રોજ આવું પીવાનું.
થોડો રહી ગયા. આવું ભૂલી ગયા પાછા.
બાટલો પેલો ચાવી લાવ્યો ઘેર?
કોણ?
ચાવી ઘેર નહીં લાવ્યો ને પેલી?
ખબર નહીં સાહેબ, હવે બાટલો ભૂલી જાય, બાટલો લેવા આવ્યા પા.
હા તો.
હવે આખો તમારાથી કઈ રીતે ઊંચો થશે પણ?
હમ હે.
એટલે અમે બે જણા બાટલો પકડીએ છીએ હવે.
પેલો લાલે ભાઈ કાઢી નાખજે, હું હમણાં આવું ને એટલે એ કરું.
મૂકો મૂકો, થાક લાગે. જો આ બધું લ્યો.
ધીરે ધીરે એક એક કર, બધું હંગાત ના આવે. ઓમ થઈને જવું પડશે.
જો ચેવો જુગાડ કર્યો, આ રીતે લઈ જશે હવે બાટલો.
ચલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આસ્તા આસ્તા જજો પાછા. પેલું સ્ટેન્ડ એસીમાંથી તો જેટલું પાણી નીકળ્યું. આનું યાર પાવડર બનાવ્યો બનાવી દેવો. તારો ટોકો ભરાઈ ગયો, આખો ઉભરાઈ ગયો, આખો ટોકો ભરાઈને ઉભરાઈને જતો રહ્યો. હવે હેડો, પંખા ચાલુ છે. હેડો, હજુ તારો બાટલો કાઢવાનો છે, આ ભરાવા જવાનું હતું. નીચેથી કાઢી દઈએ. હેડો, હવે આરો બહાર લઈ જવાનું. હો, આખો બાટલો ઊંચો કર્યો જો. અમે ખાલી છે એટલે બહુ વજન નહીં, એટલે ચાલે, પણ થાક તો લાગી જાય હારે હાથે, કારણ કે આ હાથે બધું કામ નહીં કરવાનું એટલે આ હાથે થાક લાગે. ચલો આટલા જ મૂકી રાખીએ, એ તો પછી સાહેબ અવળા આવશે ને એટલે લઈ જશે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા વ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે સવારે નવ વાગે અને જો પંખો ચાલુ કરીને ચા નાસ્તો કરતી હતી. આજ તો આજ તો હું એકલી જ છું એટલે ચા નાસ્તો કરતી હતી. અને જો તો ઘરનું બધું કામ બાકી છે આજે. જો કપડાં આજ તો પેલું મશીન બગડ્યું નહીં એટલે કપડાં ધોવાના બાકી છે. અને ઘરમાં તો બતાવું તમને તો કેવું છે બધું ઘરમાં. આજ તો એકલી છું એટલે બધું કામ જાતે કરવાનું છે. જો ઘરની હાલત તો જો આ બધું ચા નાસ્તાના વાસણો બધું પડ્યું છે. આ બધી ચટણીઓ બધી પડી રહી છે તે ફ્રીજમાંથી કાઢી અને હવે સાફ કરી દઈએ. અને જો કપડાં ધોવાના છે, હજી તો ખાટલા પડ્યા છે. અને જો વાઈફાઈનું પેલું બોર્ડ બગડ્યું હતું તે કાલનું એમને એમ ભરાયેલું છે વાઈફાઈનું. હવે ચલો કામ કરવાનું ચાલુ કરી દઈએ. હવે શાકવાળી આવી જો રાડો પાડશે. હવે ચા નાસ્તો કરી લીધો. હવે જો પાણીની બોટલો ને એવું બધું ભરીને મૂકીએ. ચલો હોદના થઈ ગઈ છે. હવે ઇસ્ત્રી ઇસ્ત્રી કરવા માટે કપડાં લઈને જવું છે. તૈયાર કરી દીધા છે જો કપડાં, હવે લઈને જઈએ. અંધારું કરી દીધું, બાયણા બાયણા બધું વાંકી દીધું છે. જો ઘડિયાળમાં વાગી ગયા છે સાડા સો અને હું હવે કપડાં લઈને જાઉં. હવે આ જો સાહેબનું કપ પેલું શર્ટ હે ને ઇસ્ત્રીવાળા ભાઈએ થોડો બાળી દીધો હતો, એટલે હવે હવે અને ફેંકી દેવાનું અને બીજા કપડાં હવે ઇસ્ત્રી કરવા લઈ આવીએ. જો શર્ટ ઇસ્ત્રી કરતો બળી ગયો હારે જો એ અહીંયા, એટલે હવે આવું તો સાહેબ પહેરી નહીં, એટલે ફેંકી દઈએ અને આ કપડાં લઈને જઈએ. અમે ઇસ્ત્રીવાળાને તો ઇસ્ત્રી કરવાની છે અને હું હેડી જાઉં, થેલો ભરાય. અને અમે પેલા ઇસ્ત્રીવાળા ભાઈ બગીચામાં થઈને હવે ઘેર જતી રહો. આ બધા છોકરા રમી બગીચામાં અને હું ઓટો મારી, આ બાજુ રોડ છે, હું ઓટો મારી ઘેર જતી રહો. કૂતરા અહીં અમે બધા કેરીઓ પાડવા આવતા હતા, વ્યોમીન રુદ્ર બધા, પણ હવે તે બધા જતો રહ્યો. છોકરા રમવાની મજા આવે બગીચા, છોકરો બધા જતો રહ્યો એટલે હવે એકલો અમે કમતા આબ કેરીઓ પાડતા હોય, ચણોઠીઓ વેણતા હોય, જેટલું વેણતા હોય છોકરો. હોય જવું છે ને હોય જવું છે ને એમ કરી પેલો વડ છે અમે રે, વડનો ટેટાસી પણ દેખાય નહીં. હેડો રાઉન્ડ મારીને ઘેર જતા રહીએ. ગરમી તો લાગે છે પણ રાઉન્ડ મારી દઈએ એક. આ ફૂલ ચેવા આવે બધા જો ઠેઠ સુધી બાજુમાં બધું કેટલું ઉગ્યું છે કચરો.
નોટડી વેણતા તમે બધી વેણી કાઢી નીચે પડી હોય બધી વેણતો છોકરો, ખાલી રમવા, બીજું શું કરવાનું, રમવાનું. અને વડ હેડો, રાઉન્ડ પૂરો થવા આવ્યો, ઘેર જતા રહીએ. જો બેઠી હું બોકડા ઉપર અને ચારે બાજુ, અને હું બેઠી બોકડા પર, ગરમી લાગી ગઈ એટલે બેઠી થોડી વાર અને પછી ઘેર જાઉં. ઘેર જઈને પછી બે તો રહેવાનું જ છે. અને બહાર તો બિલકુલ પવન નહીં આજ, એક પોદળું પણ હલતું નહીં. જો એટલી ગરમી છે આજ. હેડી આવું હું ઘેર, રાઉન્ડ મારીને થોડી વાર બેઠીને તો ઘેર હેડી. આ જે બધા વાયા છે ઝાડ, ગાંધીનગરમાં તો ઝાડ ઝાડ દેખવા જો જોઈએ તો બધું ઝાડ જ. ગરમી બહુ છે ને એટલે બધા એસી ને એવું ચાલુ કરી દીધું અત્યારથી. હેડો હવે ઘેર જતા રહીએ. જો તડકાની તુલસી જેવી થઈ જાય મારી, બધી પોદમ બધા પીળા પીળા થઈ જાય, એટલી ગરમી પડે છે ને તે. અને આર્યે વ્યોમી વાવી હતું ચણોઠરીનું, તો જો વેલો ઉગે છે વ્યોમી બેનનો. અને પાછળ તો જો એલોવેરા મારું બતાવું તમને, થશે કે આવું પીળું પીળું થઈ ગયું. જો ચોમાસામાં એકદમ લીલુંછમ થઈ જશે. જો હરગવાન શેગોનો પાવડર બનાવવાનો તે તપાડવા મૂકી શેગો, હવે તપી તો જઈ જશે. હવે કાલબાલ ના હોય તો એનો પાવડર બનાવી દેવો. અને જો એલોવેરા, એલોવેરા એ પીળું પીળું થઈ ગયું તો બગીચો. જો આજ તો પગલું સણે બધું ધોઈ હતું એટલે. જો આ છોકરા જતા રહે પણ રમકડો એના ખૂણામાં પડી રહે બધો, એના રમવાના રમકડો. હવે આ બધા લઈને એક બાજુ મૂકી દે હું, એટલે રમવું હોય તો જાણ આવી તને રમી શકી. હેડો હવે ઘર બર ખોલીએ. ઘરમાં તો જો અંધારું એ થઈ જાય, સાત વાગ્યા જ, સાડા સો જઈતી એક અડધો કલાકમાં હું જઈને આવતી રહી. આ જો આ મચ્છર જારી નવી લગાવીશ ભાઈ આજે મેં. હવે લાઇટ તો હારીએ તો ઉડી જાય એટલે લાઇટ કઈ રીતે કરું? એટલે જો અહીંયા મચ્છર જારી નવી લગાવી મેં બાયણો આખી. આર્યા ના હોય તો કાલ બાલ ધોઈ કાઢીને ચોખ્ખી કરી દે, આ મેલી થઈ જાય. અને અહીંયા તો નવી લગાવી. અને ઘરમાં તો અંધારું છે, હેડો લાઇટ કરીએ. સાત વાગ્યા છે જ.
જો ગરમી ગરમી, પેલું તો બધું અંધારું જ છે ઈકણ તો, એ બધું લાઇટને એવું થતું નહીં, એટલે હવે હોજ કરવાનું છે. વાઈફાઈને બધું કાલનું બંધ છે, એટલે હવે હવે રાતે રવિ આવશે કાં તો દક્ષ રવિ કે પપ્પા ગમે તે કોઈ કામ કરી દેશે. અત્યારે તો બંધ છે વાઈફાઈ, આજે આખા દાડાનું બંધ છે. અને મશીન વોશિંગ મશીને બંધ પકડ્યું તે ચોખ્ખું કરવાનું, સરખું કરવાનું. અને મારે રસોડું એ સાફ કરવું છે, પણ પેપર નહીં, એટલે હવે પેપર આવી તાણ રસોડું સાફ કરે તો આગળ તો રસોડું એ સાફ ના થાય. એટલે હવે બેસીએ થોડી વાર ને પછી રસોઈ કરીએ, કારણ કે ખાવાવાળો આવી નવ સાડા નવે, હજુ સાત વાગે વહેલા વહેલા રોધીને કરવાનું. એટલે ગરમી લાગે પંખા નીચે બેસી રહીએ. મોબાઈલ આ તો નેટે નહીં એટલે મોબાઈલ એવું જોવાનું. એટલે સારું ચલો થોડી વાર બહાર બેસીએ, બહારે પંખો પવન તો નહીં જ. હા રેડો. જો ઘડિયાળમાં વાગી ગયા છે સાડા અગિયાર, હજુ બાટલો નહીં ભરાયેલા. બોલો સાહેબ, મારે રસોઈ કરવાની બાકી છે, હજુ તો પોતું કરવાનું છે, કપડાને એવું ધોઈને હાલ જ આવી, પછી થોડી વાર બેઠી, થાક લાગ્યો તો તે કપડાને એવું ધોયું. હવે બાટલો ભરાઈને આવી તાણો મારે રસોઈ થાય તો ઘડી તો હેડો એટલી ઘડી પોતું કરી દઈએ. થાક તો એવું લાગ્યો છે ને બરાબરનો, પણ કામ તો કરવું જ પડશે, એટલે ફટફટ પોતું કરીને પછી રસોઈ કરી દઈએ. ઘરમાં તો બાટલો લઈ જાય તે ખાલી સન પ્લેટફોર્મ સાફ કર્યું હતું તે, અને આ વાસણ આટલો ઘસેલો, જો આ ચા કાઢેલો. અને કપડાં તો બધા મેં જા જાતે ધોઉં છું, જો બે ત્રણ દાડાથી તો મશીન બગડ્યું હતું. આ તો પલંગ એ લાવી દીધો અને તો એલોવેરા તો મૂકી દીધું, અને જાતે બધો કપડો ધોવાનું કામકાજ ચાલુ છે. હું કઈ જશે એવડો બપોર થતો હતો, કારણ કે થાક લાગે ને ચોકડી બેન કપડાને એવું ધોવાનું એટલે એટલે હવે ફટફટ પોતું કરી દઈએ. થાક તો લાગે છે બરાબરનો, શું કરીશું, પોતું તો કરવું જ પડશે આપણે, પોતું કર્યા વગર ચાલશે જ નહીં. એટલે ઊભા પોતા ફટફટ પોતું મારી દઈએ.
અને રોકડા કેટલા?
પાણી આવે છે.
જો મશીન હવે હરખું થયું, હવે ક્લીન થાય છે, ક્લીન કરવા મુકાયું છે. એટલે ક્લીન કે બે કલાક ચાલશે મશીન એમ કહ્યું, એટલે બે કલાક સુધી મશીન ચાલુ રહેશે, ક્લીન થઈ જશે આખું ચોખ્ખું. અને ચાલુ તો થઈ ગયું છે, એટલે હવે ચિંતા નહીં કપડાં બપડાની, ક્લીન થઈ જાય એટલે ચોખ્ખું. એટલે મશીનનો તો પ્રોબ્લેમ ગયો, હવે પેલો લાઇટનો રહ્યો હોય એ હોય જેવો થઈ જશે કદાચ. મશીનમાં હવે પતવા આવ્યું છે, જો હવે બે મિનિટ રહી, બરાબરનું ગોળ ગોળ ફરે છે, એકદમ ચોખ્ખું થઈ ગયું, ક્લીન કરી દીધું બરાબરનું. ફરે છે ને ગાય ઘા, બરાબરનું ચોખ્ખું થઈ ગયું, અવાજે જેવો આવે. હવે બોલો, હવે પતી ગયું. જો ખાવામાં છે ભાખરી મસ્ત મજાની, રવિની ને દક્ષુની ને બધાની ખીચડી, ટીંડોળી બટાકાનું શાક, એટલું બનાવીશ. અમે જો અમે પેલા ભાઈબંધ બે વાતો કરી, ચાર ને કેટલી ધોવાની હવે. દક્ષુભાઈ વાતો કરી. શું દક્ષુભાઈ?
શાંતિ.
ગરમી છે એવો બેસ ને બેટા, અરે પલંગમાં આ ચો પંખો ચાલુ હોય, લેડ આવતો રે પલંગમાં હેડ ગરમીનો.
બેસી એટલે.
અભરી ભાઈ આ પોયા તો
હા હા, હજુ મારે બાથરૂમ જ જવું.
દક્ષુભાઈ તો ના મોની મારું કયું.
અરે, બાથરૂમમાં જ જવું.
નાવા જવાનું?
સંડાસ જવું.
સારું સારું, જી આવો પછી નહીં લો, પછી ખાઈએ હેડો આપણે શાંતિથી. પંખા વગર તો બેહાય એવું નહીં. આજ તો આજની ગરમી બોર કુછ ઓર હે નહીં દક્ષુ, બરાબરની ગરમી આજ તો બરાબરનું કંટાળી જવાય એવું છે. એટલે સારું ચલો, હવે હું તો પંખો બેહું, એ બધા નહીં ધોઈને આવી તૈયાર થાય એટલી કરી પછી ખાવા બેહીએ અમે બધો.